મોટા કામ કરતા હતા ને, પણ હવે આ કિંજલે આપણને બહુ મોટું કામ આપ્યું છે.
સુપર.
અને ખબર છે કામ શું છે? આપણે બધા મળીને એક મર્ડર કરવાના છીએ.
યસ, કેનો, ક્યાં, ક્યારે?
એ હવે ચૂપ બેસ ને તું.
અરે ભાઈ કાકા, એનર્જી ઓછી નહીં થવા દેતા, ભાંગી નાખું, તોડી નાખું.
યસ, ઓકે પાંડ્યા, ઓકે, બહુ
એ બસ થાવ,
હા,
સારું.
તું સિરિયસલી વાત કરે છે?
ખરેખર આપણે મર્ડર કરવાના છીએ.
મર્ડર એટલે જેમ પિક્ચરમાં બતાવે લોહી પણ નીકળે એવું જ ને?
તને કહું આપણે શું કરવાનું છે? હું પાછળથી બે હાથ પકડીશ અને સામેથી એના પર હુમલો કરશે, બસ.
કોણ આ હુમલો કરશે?
હા,
એક તો આના કાનપુરમાં હડતાલ છે ને આ મર્ડર કરવાની, અને આ બધું હું માની લઉં, અને આમાં મારે શું કરવાનું?
એ ભાઈ સાંભળ ને, આપણે બંને મળીને વિચારશું અને મસ્ત પ્લાન બનાવીશું.
<laughs> આપણે બંને પ્લાન કરશું.
હા,
આ બહેરી એનું મર્ડર કરશે ને તું બેવકૂફ એને લઈ જશે, અને પછી તમે બંને લગ્ન કરી લેશો.
એ બસ આટલું જ. કેમ, પ્લાન ઠીક છે ને?
બોસ,
હા હા, બોલ શું છે?
કામાક્ષીની તબિયત સારી નથી.
શું મારી કામાક્ષીની તબિયત સારી નથી?
અરે ભાઈ,
મારી કામાક્ષીની તબિયત સારી નથી. હું જઈને એના માટે દવા લઈ આવું.
તારી બેનનું ધ્યાન રાખજે.
ભાઈ, મારી દુકાનમાં કોઈ નથી, મારે જવું પડશે.
જો એ પંડ્યા સાંભળ ને, દાદાજીએ કંઈ ખાધું એ નથી.
એ
એ તું જા, હું ઠીક છું.
અરે પણ મારી વાત તો સાંભળો તમે.
એ એ એ યસ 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 યસ, બરોબર છે.
દાદા દાદા તમે જાઓ આની સાથે, પણ હા, તમારી એનર્જી ઓછી નહીં થવા દેતા.
તું મને વોટ્સએપ કરી દેજે.
ઓકે, હા ઠીક છે, જાઓ જાઓ.
હા, બરોબર.
કિંજલ,
એ પંડ્યા, તારા મનમાં શું છે? તને એમ લાગે છે આપણે સાચામાં ગુંડા થઈ ગયા? ગુંડા બનવું એ વચ્ચે એક પતલી લાઈન છે. લાઈનની આ બાજુ આપણો રૂઆબ છે અને લાઈનની પેલી બાજુ આપણી અડધી છે.
અરે ડરપોક, તું ચૂપ રહે ને યાર. કાદંબરી, કોને ટપકાવો છે, ક્યારે ટપકાવો છે, તું બધું કહીશ ને તો પ્લાન બનાવીએ યાર.
હા, મારી વાત સાંભળો. અહીંયા એ પ્લાન પર ડિસ્કસ કરવું બેકાર રહેશે. આપણે ત્રણેય શહેરની બહાર જશું હમ અને ત્યાં પ્લાન કરશું. હમ ચાલો, કાલે ગાડીની તૈયારી કરો.
ખબર નહીં આટલી મોટી ભૂલ કેમ થઈ ગઈ. અબ યાર, જે પણ થયું એના માટે સોરી.
સાંભળ ભાઈ, તને ખબર છે કે એ મારી ગર્લફ્રેન્ડ છે, તો તારે વચમાં નહોતું આવવું જોઈતું ને? તને ભલે એ છોકરી ગમે એટલી ગમતી હોય, પણ એ મારી ગર્લફ્રેન્ડ છે, તો એ હંમેશા યાદ રાખજે. પણ તે શું કર્યું? જ્યારે પણ હું એને કોલ કરતો હતો, મેસેજ કરતો હતો, બહાર લઈ જતો હતો ફરવા માટે, તે પણ એ જ કરવાનો પ્રયત્ન કર્યો. તને ખબર છે આને શું કહેવાય? એઠવાડ. જ્યારે બે લોકો પ્રેમ કરતા હોય ને તો એમના વચ્ચે ઝઘડા થાય, પ્રોબ્લેમ્સ થાય અને તિરાડ પણ ઊભી થાય. એ જ તિરાડ વચ્ચે હું એને મિસ કરીશ, એ મને મિસ કરશે, અને આ રીતે પ્રેમ ઊંડો થશે અને મજબૂત થશે. અને આ તિરાડ વચ્ચે તું જગ્યા બનાવવાનો પ્રયત્ન કરીશ ને તો તું મિત્ર કહેવાને લાયક પણ નહીં રહે. અમારા બંનેનો પ્રેમ સાચો છે, એટલે એ ફરીને પાછી મારી પાસે જ આવશે.
સોરી યાર.
ચલ જા યાર.